Bhavnagar જિલ્લાના સિહોર તાલુકાના પંચાયતના મહિલા પ્રમુખે રાજીનામું આપ્યા હોવાના કારણે અત્યારે રાજકારણ ગરમાયાનો મામલો સામે આવ્યો છે. ત્યારે મહિલા પ્રમુખનું અચાનક રાજીનામું આપવાથી રાજકારણ ગરમાયું છે. આ પક્ષ દ્વારા રાજીનામું માંગી લેવામાં આવ્યું હોય તેવી ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે સિહોર તાલુકા પંચાયતના મહિલા પ્રમુખ એટલે કે મંજુલાબેન રાઠોડે રાજીનામું આપ્યાનો મામલો છે તે સામે આવ્યો છે. 4 માસ જેવો કદાચ તેમને સમય થયો હતો ને ત્યારે અચાનક જ તેમણે રાજીનામું આપ્યું છે અને રાજીનામું આપવાથી રાજકારણ ગરમાયું છે. રાજીનામું આપ્યું કે લેવાયું તેવા સવાલો પણ અત્યારે ઊભા થઈ રહ્યા છે અને આની સાથે સાથે કોળી સમાજની નારાજગી પણ સામે આવી છે.
હું રાઠોડ મંજુલાબેન પ્રેમજીભાઈ.
બેન, આજે આપે રાજીનામું આપ્યું છે, શું કહેશો?
હું મારું સ્વૈચ્છિક રીતે રાજીનામું આપી રહી છું તાલુકા પ્રમુખ પદેથી.
રાજીનામું આપવાનું કંઈ કારણ?
ના, કોઈ કારણ નહીં.